નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Lunawada નગરપાલિકા ખાતે ભાજપ સ્થાપના દિવસ નિમિત્તે blood donation camp યોજાયો, જેમાં કાર્યકરોએ blood donation કરી રક્તદાન મહાદાનનો મંત્ર સાર્થક કર્યો હતો. આ કેમ્પમાં રેડક્રોસ સોસાયટીના સભ્યો, લુણાવાડા શહેર ભાજપ પ્રમુખ ઋષિરાજ પંડ્યા, પાલિકા પ્રમુખ કીર્તિ પટેલ સહિત લુણાવાડા પાલિકા સભ્યો, ભાજપ અગ્રણીઓ અને રક્તદાતાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના છેતાલીસમાં આજે પાર્ટીના સ્થાપના દિન નિમિત્તે mahisagar જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા જિલ્લા પ્રમુખ શ્રી દશરથભાઈ બારિયા સાહેબના માર્ગદર્શનમાં જિલ્લા કક્ષાના blood donation કેમ્પનું આયોજન આજરોજ લુણાવાડા નગરપાલિકા ખાતે કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના લુણાવાડા શહેર અને જિલ્લાના તમામ કાર્યકર્તા મિત્રોએ મોટી સંખ્યામાં રક્તદાન કરીને આજના પાર્ટીના સ્થાપના દિવસની અ, ઉજવણી કરી છે.